હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે પેલી આરતી મોરા ગઢમાં, પેલી આરતી મોરા ગઢમાં,
પેલી આરતી મોરા ગઢમાં, પેલી આરતી મોરા ગઢમાં,
બીજી ચોટીલા મારે, બીજી ચોટીલા મારે.
બીજી ચોટીલા મારે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
ત્રણ વહુ ભટકાણ્યું, પણ ત્રણે ભટકાણ્યું ભટકાણ્યું અને હારી હારી ઓલા બાબલાને સડાવી દીધો. અને વાડીએ કેટલું કામ છે, એક કોર મગફળી નીંદવાની છે, એક કોર મગફળી હુકાય છે, કામનો પાર નથી. ઘરે જઈ અને હેવ્યું ઘસકાવું ને વારી ભેગ્યું થઈ જાય એવું ઘસકાવું. હાલો હું ઘરે જાઉં.
બોલો દશામાની જય.
હે દશામાં, હું તમારા વ્રત રહ્યો છો, તમે મને વહુ ગોતી દીજો.
એટલે આ બધું શું આજરું છે? જો તો એ બાબા ઉઠો, હાલો વાડીએ કામ છે ઘણું, મગફળી નીંદવાની છે, પાવાની છે, ઉઠો.
પણ હારા દશામાનું વ્રત રેલા સી તો પછી કરાય બધું.
આ મારે નથી પોહાતું, હાલો.
ના ના, ઈ તો પછી કરશું, પણ દશામાનું વ્રત રેલા સી ત્યાં સુધી તો અહીંયા પૂજા કરવા દો.
એ આજ પાંચ દીથી મારું લોહી તમે પી ગયા. હાલો. આલે આ ટીચર શું કરે છે? આલે ધૂણે ખોટો ખોટું, એ હા ખોટું ધૂણે છે.
એ ખોટું ખોટું ન કહેવાય, દશામાં છે.
એ તમારા ઘીરે જઈને દશામાની વ્રત કરજો. જા ઉઠો, હાલો. આ નવરી બજાર છે, મારું પાંચ દીમાં તો એક મણ ખાંડ પી ગયા, મરી ગયા.
એ ઉઠો ઉઠવું છે કે નથી ઉઠવું?
એ અત્યારે નહીં, તાર પૂજા કરવા દો, પછી વાડીનું કામ કરશું.
ના, પૂજા નથી કરવી. હાલો ઉઠો છો કે નહીં?
ના ના, ઘડીક બેહવા દો.
આ હાંડી લઈ નાખ્યું એટલે રેઢા ઉઠશે. એ મને ભલે દશામાં નડે,
અરે નો લેવાય ઈ.
ભલે મને દશામાં નડે.
એલા હાલો હાટ, એ હાલો.
એ જુઓ ઘણો એકદમ.
એ રવા દો, એ પાપ લાગશે.
ઓલો મેઘો ડોહો રહ્યો ને મારી હાંડડી ઉભાડી ગયો છે દશામાની. એને સને હું માફ નહીં કરું અને જોવો એની આંખ ઉઘેડું. હું કોણ કહેવાવ દશામાં?
આના આના લીધેથી ને જ થાય, પણ આને ઉકળામ ફગાવી દઉં. ત્રણ વહુ ભટકાણી, પણ ત્રણે ભટકાણી ભટકાણીયું. અને આજ પાંચ દી થઈ ગયા, પાંચ દી થી શાખાન મારું એક મણ તો શાખાન બગાડી નાખ્યું. એ હાલે
એ રવા દો, એવું નો કરાય, હારાઈ માતાજી કહેવાય.
ભલે વાંચા જીરા, ભલે મને નડે. હાલો આમ ગાડા બે હો, વાડી ભેગું થાવ. એ શું બેઠો છો? બેઠો મરીને આમ સડ ગાડામાં. હાલ એ બાબો બટા આમ ગાડામાં સડો. હાલો હાલો હાલો. એ નવરી બજાર તમારે ઘેર વ્યા જાઓ, જાઓ સડો ગાડામાં. જોતો જોતો આ ઢાંઢા નથી હાલતા. લે લે અરે તારી પણ જોતો.
હે દશામાં, તમને આમ ઉકરડામાં નાખી દીધા, તમને કાંઈ નથી થતું, પણ જ્યાં લગ મેઘાની આંખ નો ઉઘાડીને ત્યાં લગ અમારે ખાવું નથી અને પીવું નથી. અને બધા આપણે છે ને દશામાની પ્રાર્થના કરો. હે દશામાં, હે દશામાં, હે દશામાં.
ના ત્રણ ભટકાણા ને એક કોરે આ મારો દીકરો આરે આરે ઉપાડો લઈ ગયો. એ રોવે છો શું? વાડી ભેગા થઈ જાય, વાડીએ મગફળી નીંદવાની છે, પાણી પાવાનું છે. અરે અરે આ બાબલો મારો દીકરો સડી ગયો, એ ઉપાડો લઈ ગયો વધારે. એ ધંધો કરો નકા મરી જશો, ખાવા લોટ નહીં રે.
આ જેદી મારા હારાને દશામાં આંખું ખોલશે ને તેદી ખબર પડશે.
આ વાડી કેવી છે અને તમને ઘરે સારું લાગે છે. ગામમાં છે, ગામમાં એક માણસ દેખ્યું, એક નતું, નાનું છોકરું નથી, બધા વાડીઓમાં હોય. અને આ દશામાના વ્રત રહી અને ગામમાં ચા પાણી પીવાનું, વાહ વાહ જલસા ખેતકના ભેગા કરી. અને આ બાબલો તો વાડી આવે ને એટલી વાર છે, હેઠો ઉતારી અને ખરેખરો પલોટો હશે. હાલો ઉતરો, જો વાડી આવી જઈ. વાડીએ મગફળી ને મગફળી કેવું છે, સારું છે અને ગીરી સારું લાગે છે.
તુતા ફોન તો તારા બાપ આપણા ગામમાં કઈ દશામાં વ્રત રહ્યા, અમારી શેરીમાં કોઈ બાકી ના, બધા રહ્યા.
કાકા તારી શેરીમાં ને આખું ગામ રહ્યું છે અને પોર હરખું આવે ને તો મારે દેશે મને વરત રેવા.
તું ન રહેતો, તું ભૂચો ન રહેતો, ખબર છે?
હાલો આ દાંતણ લઈ લો, મળો નીંદવા લઈ લો દાંતણ.
આ મગફળી કેવી છે અને તમને ઘરે સારું લાગે છે. ખડ આડે ભેળા જઈ આ પાણી વિના હુકાય છે અને દશામાના વરત
એ ડોહા, શું ખરા થાવ છો?
ખારો ન થાવ.
હા,
હાંડને લઈ અને ઉકળામાં નાખીને વ્યો છું.
દશામાનું અપમાન કર્યું તમે, એ તમને નડશે દશામાં.
આ ડોહો હેરાન થઈ જવાનો હે. મારો દીકરો દશામાં હાંડે ઘા કરીને આવ્યો. બોલ,
હે દશામાં, મેઘો ડોહો હાંડડી લઈ ગયા છે ને, અને હું વી વરેથી વરત રહું છું, મારે ખાવુંય નથી ને પીવુંય નથી, અને મેઘા ડોહાની આંખ ન ઉઘડે ને ત્યાં સુધી મારા અહીંયા માથું ભટકારીને મરી જવું છે. હે દશામાં.
હે દશામાં, તમને આમ ઉકરડામાં નાખી દીધા, તમને કાંઈ નથી થતું, પણ જ્યાં લગ મેઘાની આંખ ન ઉઘાડને ત્યાં લગ અમારે ખાવું નથી અને પીવું નથી. અને બધા આપણે છે ને દશામાની પ્રાર્થના કરો. હે દશામાં, હે દશામાં, હે દશામાં,
બધાય માતાજીનો સારો કરાય, દશામાં સારો ન કરાય.
ઝાડા થઈ
આ જો મારા હારાને દશામાં નડ્યા, જો ડબલે લઈને જાવું પડ્યું.
તે નડદ તે ને હાંડણી નાખીને ઉકેડામાં નાખી દીધી.
એ હજી તો કાંઈ નથી નીડ્યા ભાભી. આ ફતેપુર ગામમાં દશામાન પારે ખાલી પાંચસો રૂપિયા ચોર્યા હતા, ગાંડો થઈ ગયો. અને આ મેઘા બાપાએ તો દશામાન હાંડળી ઉકળામાં નાખી દીધી.
હેરાન થઈ જવાનો મેં કહો તો લે તું.
અને કાઢો દશામાના પરસા જોવા હોય ને તો હાલો મીનાવાડામાં ધોરા દીએ ડંકા વાગે છે.
સાચું હે પાવર.
મારું દીકરો મારું આ
હે દશામાં, હે દશામાં.
આ વધતું જ જાય છે. અરે અરે શું કરવું હવે? હાલો ફરી જાવું જોઈએ.
જો મના પાછો ડબલું લઈને ઉપડ્યો.
તે હેરાન થઈ જવાનો છે. જો દશામાં પૈસા લાગ્યા ને તો ભલે ને મેઘાન નો ખાવાનું થાય છે.
દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં.
આમ જો મના, આ મેઘો બે વાર સંડાસ જવા ગયો હે ને, આ સાલું જ રહેવાનું છે. જ્યાં સુધી દશામાની માફી ન માગે ને ત્યાં સુધી ચાલુ જ રહેશે. જો કેવો ધોડે હે. નો દશામાનો સારો કરાય.
એ બેટા, એ થોડો મને બહુ પેટમાં દુખે છે. હવે નહીં રહું, હવે મરી જાય.
તો પણ દશામાન સારો ન કરતા આવો.
એ મરી જાય, હવે મને દવાખાના ભેગો કરો.
એ મને એક કામ કરીને ડોક્ટરને ફોન કરીને.
હવે ફોન કરું. હાલો, એ ડોકટર સાહેબ, અમારા ગામમાં આવો ને. આ ઓલા મેઘા બાપાને હરખું નહીં. હા, એ હાલો, આને લઈ લો. એ ડોકટર સાહેબ હામાં જ આવે. હાલો
હાલો હાલો, ઉપાડો.
કેવું થઈ ગયું દશામાન સારો કર્યો તે?
કા કેતી હતી ને હું.
જો દશામાનું અપમાન કરતા હોય કેવું થયું? હાલો હાલો, ગાડા નાખી.
એ અહીંયા ઘડી બેઠા મૂક, ડોકટર સાહેબ હાલે આવે છે. કાંઈ ને દશામાં સારો કર્યો બોલ.
હા મને આયા ડોકટર સાહેબ.
એ આગળ લઈ લ્યો.
બહુ દુખતું નથી ને મેઘા બાપા હવે?
બહુ દુખે છે.
હાલો ને, હાલો ને ડોકટર સાહેબ, હાલો ને.
એટલે કોને ફોન કર્યો તો?
એ સાહેબ, મેં ફોન કર્યો, અમને જોઈ દો ને.
પકડો તો ભાઈ. શું થાય બાપા?
પેટમાં દુખે છે. મારી વાત.
એટલે કેટલા બે મહિના જ દુખે છે?
એ ના સાહેબ, હજી તો અડધી કલાક જ થઈ છે.
અડધી કલાકથી? એટલે આમને વધીને છે કાકા, મોટા દવાખાને લઈ જાવ ને મરી જાય છે. અત્યારે ટીકડી દઈ દઉં હું, પણ આને લઈ જાજો વેલા હાર મોટા દવાખાને, બરોબર?
લાવો સાહેબ, ટીકડી દઈ દો.
આલ્યો.
એટલે મના, આને મોટા દવાખાને નથી લઈ જવા અને દશામાં પાસે લઈ જાય અને માફી મગાવી.
મેં ના પાડી હતી પણ નો માયના. હવે હાલો દશામાં પાસે માફી માંગવા.
હા હાલો
હાલો.
લઈ લ્યો. તો
હાલો ગાવ કા.
જય દશામાં, જય દશામાં, જય દશામાં. એ દશામાં, જ્યાં લગન મેઘાની આંખ ન ઉઘાડ ને ત્યાં લગન અમે આખી ખસ્યું નહીં, અને મેઘાની આંખ ઉઘાડ હાંજ પડે ત્યાં લગનમાં. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
એ દશામાં, મારી મોટી ભૂલ થઈ ગઈ છે, મેં તમને ઘા કરી દીધો હશે. સોરું કસોરું થાય, માવતર કમાતર ન થાય. એ મારી માં, મને હવે છોડ. હાલો હાલો મારી માં, હાલો ઘરે પાછા લઈ જાઓ. એ બટા, મને માફ કરી દીજો.
અમારી માફી ન માગવાની, દશામાની માફી માગો ને એના પારે મૂક્યા આવો.
હાલો પારે મૂકી આવી. હાલો
હાલો.
હાલો હાલો, માતાજી બધું સારું કરી દેશે.
વાહ દશામાં વાહ, મેઘાની આંખ ઉઘાડ્યું હો. હાલો.
દશામાની હાંડડી હને મેકવા ન આવે ને ત્યાં સુધી ખાવાય નહીં ને પીવાય નહીં અને માથા ભટકાડી ભટકાડીને મરી જાવ. જય દશામાં.
હાલો હાલો, દશામાની માફી માંગી લ્યો અહીંયા લાવો.
વાહ દશામાં વાહ, તમારી હાંડી પાછી મેકવા આયા. જય દશામાં.
હે દશામાં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દીજો. હવે આવું કોઈ નહીં કરું. હે દશામાં, તમે હાસુ ધૂણો છો.
ખમા.
બટા, એક ધૂન બોલો.
દુખિયાની વેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
પેલી આરતી મોરા ગઢમાં, પેલી આરતી મોરા ગઢમાં,
પેલી આરતી મોરા ગઢમાં,
પેલી આરતી મોરા ગઢમાં, બીજી ચોટીલા મારે,
બીજી ચોટીલા મારે,
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી
દશામાની આરતી રોજ ઉતારું રે. બોલો દશા માત કી
જય.
એ હવે ચા બા બનાવો.
હવે સા પી.
એ બડા હવે સાબા કરો અને બધાને પાઈ દો.
એ હારું હાલો.
હાલો હાલો. હે મારી માં, હંધાઈનું હારું કરજે.
જય દશામાં. બધાય વરત રેજો દશામાના.